Sabarmati bullet ટ્રેનનું સ્ટેશન ભડભડ સળગી ઉઠ્યું છે. વેલ્ડિંગ કામગીરીના સમયે ધાબા પર આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ચૌદ ગાડી બે કલાકમાં મહેનત બાદ આગ કાબૂમાં આવી છે. વિગતવાર વાત કરીએ આ વીડિયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદના sabarmati bullet train સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે વહેલી સવારે એટલે કે લગભગ છ સાડા છની આસપાસ આગ લાગી હતી. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભીષણ આગ લાગવાનો એક મજૂરોની દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ચૌદ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે હાજર થઈ હતી. બે કલાકની મહેનત બાદ આગ કાબૂમાં લેવાઈ હતી. ફાયર બ્રિગેડની સ્થાનિક મજૂરોની જણાવ્યા મુજબ વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું, એ દરમિયાન લાકડામાં આગ લાગી હતી. એ બાદ પવન ફૂંકાવાના કારણે આગ વધુ ફેલાઈ હતી. બુલેટ ટ્રેન સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇટ પર આગ લાગવાના પ્રોજેક્ટ અધિકારી પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીના જણાવ્યા મુજબ sabarmati bullet train સ્ટેશનનું કન્સ્ટ્રક્શન સાઇટ એક ભાગને છત પર આજે વહેલી સવારે છ વાગ્યે એક્ઝેક્ટ પાંત્રીસ મિનિટે આગ લાગવાની ઘટના થઈ હતી. કોઈ જાનહાનિ કે ઈજાના સમાચાર હજુ સુધી આવ્યા નથી. આગ લાગવાનું કારણ અને સચ્ચાઈ હજુ સુધી બહાર આવી નથી, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે કામચલાઉ શર્ટિંગના કારણે આ વેલ્ડિંગના કામથી આગ લાગવામાં આવી હતી. ફાયર વિભાગના સક્રિય આગ લાગવાની કાબુ લેવામાં આવ્યા હતા. આ પરિસ્થિતિને હવે કાબૂમાં છે, પણ એનએચએસઆરસીએલના અધિકારી સ્થળ પર હજુ પણ હાજર છે. આ પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. વધુ સમાચાર વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.